ભાઈઓ બહેનો, હવે તો જામ સાહેબે પણ પગડી પહેરાવી દીધી છે, હવે તો કાંઈ બાકી રહેતું નથી. મોદી સાહેબ, હું તમારા ભ્રમની સ્પષ્ટતા કરવા માંગુ છું. જય માતાજી, જય ભવાની, જય ભવાની. હજી ખેડા બાર અવાજ ના ગયો, આપણે તો દિલ્હી પહોંચાડવાનો છે એક શક્તિ સાથે. જય ભવાની. અહીં આજે ઉપસ્થિત મારા સમાજના દરેક આગેવાનોને મારા વંદન, મારી માતાઓ બહેનોને નમસ્તે. અને આ મારા ભાઈઓ, ખાલી ભાઈઓ નહીં, આ હાવજ જેવા મારા ભાઈઓને મારા જય માતાજી. આપણે જોઈ રહ્યા છીએ કે આપણે ઘણા કેટલાય સમયથી આપણું આ ધર્મ યુદ્ધ ચાલી રહ્યું છે. જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, ત્યારબાદ સક્ષમ હોવા છતાં દરેક યોદ્ધા મૌન બનીને જોઈ રહ્યા હતા. ખુદ રાજા ધૃતરાષ્ટ્ર પણ પોતાના પુત્ર મોહમાં આ અપમાન થવા દીધું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ જાતે શાંતિ દૂત બનીને શાંતિ સંદેશ લઈને ત્યાં ગયા હતા કે આ ભીષણ યુદ્ધ ના થાય. ત્યારે મને એક કવિની રશ્મિ રથીની એક પંક્તિ યાદ આવે છે, જે ભગવાન ત્યાં લઈને ગયા હતા શાંતિ સંદેશ એની. દો અગર ન્યાય તો આધા દો, पर इसमें भी यदि बाधा हो तो दे दो केवल 5 गांव, धरती रखो अपनी पूरी तमाम. ભગવાને એમ કહ્યું કે તમે ખાલી 5 ગાંવ અમને આપી દો પાંડવોને, બાકી બધું તમે રાખો, અમને કોઈ વાંધો નથી. પર દુર્યોધન વે ભી દે ન સકા, પર દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કા લે ન સકા. આપણે પણ સમય આપ્યો તો, આપણે પણ એમને આવેદન વિનંતી બધું જ કર્યું હતું, સમય આપ્યો તો, પણ એ લોકો એક ટિકિટ રદ ના કરી શક્યા. રૂપાલાના મોહમાં એ લોકો એક ટિકિટ રદ ના કરી શક્યા. ને ત્યારે જ કવિ દિનકર કહે છે કે જબ નાશ મનુષ્ય પે છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. અને એને આપણી દેશી ભાષામાં કહું તો વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. જે રૂપાલાભાઈની બુદ્ધિ વિપરીત થઈ.
એક વાત કહેવી છે કે આજે મારા ભાઈઓને જોઉં છું ને ત્યારે મને દરિયાની યાદ આવે છે. દરિયો કેવો હોય? વિશાળ, વિકરાળ. એના એક એક મોજામાં, એક એક લહેરમાં, એક એક તરંગમાં અલગ જ પ્રકારની ઉર્જા અને શક્તિનો સંચય થયેલો હોય છે. ત્યારે આજે મારા ભાઈઓને જોઉં છું ત્યારે આજે મારા દરેક ક્ષત્રિય ભાઈમાં પણ અલગ ઉર્જા અને શક્તિનો સંચય થયેલો છે. અને આ મારા ભાઈઓ ધારે ને તો આ ભાજપ રૂપી હોડીને ડુબાડી એકલી ના દે, એને આપણે નેસ્ત નાબૂદ કરી નાખે. અને આપણે એને નેસ્ત નાબૂદ કરવાની જ છે. કરવાની છે કે નહીં? હમણાં થોડા દિવસ પહેલા આપણે જોઈએ તો 2-3 દિવસથી મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે, બધે ફરે છે. મને એવું લાગે છે કંઈક કંઈક જોવે છે, કશું વીણવાનું બાકી રહી ગયું નહીં ને હવે એમ. મોદી સાહેબ અમારા આણંદમાં જ્યારે આપણું આણંદનું સંમેલન પત્યું તેના બીજા દિવસે મોદી સાહેબ ત્યાં આણંદમાં આવ્યા હતા. તો હું એમનો વિડીયો જોતી હતી, મને એક આશા સાથે હું એમનો વિડીયો જોતી હતી કે સાહેબ આજે તો કંઈક બોલશે, આજે તો કંઈક અમારું જે અપમાન થયું છે, અમારી જે વ્યથા છે, આજે તો કંઈક બોલશે. કોઈ વાત નહીં. પછી ફરતા ફરતા આગળ ગયા સાહેબ, આપણા પહોંચ્યા જામનગરમાં. જામનગરમાં જઈને જામનગરની સભામાં મોટી મોટી વાતો કરી, જામનગરની વાતો કરી. પણ એ જે જામનગરમાં મારી માતાઓ બહેનો સાથે જે સરકારી પ્રશાસન દ્વારા દુર્વ્યવહાર કરવામાં આવ્યો, જે કચ્છમાં દુર્વ્યવહાર કરવામાં આવ્યો, એની કોઈ વાત ના કરી. તેમણે એ સભા મંચથી એ પણ કહ્યું, ભાઈઓ બહેનો, હવે તો જામ સાહેબે પણ પાઘડી પહેરાવી દીધી છે, હવે તો કાંઈ બાકી રહેતું નથી. મોદી સાહેબ, હું તમારા ભ્રમની સ્પષ્ટતા કરવા માંગુ છું કે હિન્દુ સંસ્કૃતિમાં અતિથિ દેવો ભવ. તમે જામ સાહેબના ત્યાં મહેમાન બનીને ગયા અને અમારો ક્ષાત્ર ધર્મ પણ છે, અમારા ઘરે કોઈ દુશ્મન આવે ને તો પણ આદર સત્કાર વગર પાછો નથી જતો. તમે તો વડાપ્રધાન હતા. હા, એ વાત છે કે તમે ભૂલી ગયા છો કે તમે ભારતના વડાપ્રધાન છો, તમે ખાલી અત્યારે તમારા પક્ષનું જોઈ રહ્યા છો, પણ અમે અમારો ક્ષાત્ર ધર્મ ક્યારેય નહીં ભૂલીએ. માટે સમગ્ર ભાજપ પક્ષને અને મોદીજીને પણ જો એવા ભ્રમમાં રહેતા હોય કે ક્ષત્રિયોએ માફી આપી છે, તો ક્ષત્રિયોએ તમને માફ નથી કર્યા. માટે તમારો ભ્રમ તોડી દેજો. આવશે, હજુ આ લોકો આપણી પાસે આવશે. ઘણા નેતા એમ કે છે બીજેપીના કે તમે અમને ના જોશો, મોદી સાહેબને જુઓ, મોદી સાહેબને જોઈને વોટ આપો. અલ્યા ભલા માણસ, દીકરીના લગ્ન નક્કી કરવા જઈએ ત્યારે દીકરાના બાપને જોવાનો હોય કે દીકરાને જોવાનો હોય? દીકરાના બાપને જોવાનો કે દીકરાને જોવાનો? ફરી આવશે. હવે જો રામ નામ પર વોટ માંગવા આવે ને તો એમને એવું કહેજો કે અમારા રામ તો ઘણા દુખી છે, કારણ કે રામ પણ એક ક્ષત્રિય જ હતા અને આ તો તમે રામની બેટીઓનું જ અપમાન કર્યું છે. ફરી પણ આવશે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, હિન્દુ સંસ્કૃતિના નામે વોટ લેવા આવશે ત્યારે એમને કહેજો કે અમે તો મહાન રાજા વિક્રમાદિત્ય, મહારાણા પ્રતાપ અને માતા પદ્માવતીના વારસદારો છીએ. હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મની રક્ષા તમે અમને ના શીખવો. એ શીખવવાની જરૂર તમારે તમારા પક્ષના નેતાઓને છે કે નારીનું સન્માન કેવી રીતે કરવું ને ભારતીય સંસ્કૃતિ કેવી રીતે સાચવવી, એ અમને ના શીખવો. હવે આપણી દિશા નક્કી થઈ ચૂકી છે. કોને વોટ નથી આપવાનો નક્કી થઈ ચૂક્યું છે. કોનો ઘમંડ તોડવાનો છે નક્કી થઈ ચૂક્યું છે. હવે આપણે બસ એ દિશામાં આગળ ચાલવાનું છે. કોઈ પણ લોભ પ્રલોભનમાં પણ આવવાનું નથી. તો હવે આપણે બસ એક જ નારો, મારો સમાજ મારા સ્વાભિમાનના નારા સાથે આ 7 તારીખે ભાજપ વિરુદ્ધ મતદાન કરીને આ ઘમંડી તાનાશાહી સરકારનું ઘમંડ તોડીને, આ ઘમંડી તાનાશાહી સરકારનું ઘમંડ તોડીને ઘેર બેસાડવાના છે. અંતે હું એક વિનંતી એ કરીશ, મેં પહેલા પણ કહ્યું છે ને આજે પણ કહું છું ને આગળ પણ એ જ કહીશ કે હવે ગમે તે થાય ને બસ આ એકતા તૂટવા ના દેતા. અને મારા સમાજના વડીલોને પણ હું એ કહેવા માંગીશ કે હવે આ ભાઈઓની, આપણા ક્ષત્રિયોની એકતા બની રહે ને તમારા હાથમાં છે, તમારી જવાબદારી છે. અને આ જે આપણા વડીલો, આપણને જે માર્ગ સૂચવે એ દિશા પર ચાલવાની આપણી ફરજ છે. સહેમત છો? આ એકતા તૂટશે? ભાજપ વિરુદ્ધ મતદાન થશે ને? તમારી મા બેન દીકરીની લાજ સચવાશે? જય માતાજી, જય ભવાની. એક સાથે ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. જય માતાજી.